રાહુલ આ છે, રાહુલ બાકી છે. એને છે ને હારવવાના છે આજ. હું ખવડાવું ને આ ખવડાવું ને એક ચમચી.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં થશો. તમારા નવા વિડીયોમાં, નવા ચેલેન્જમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર તમારા માટે લઈને આવી ગયા છીએ એક નવો ચેલેન્જ, અને એ ચેલેન્જ છે Pizza challenge. કેમ?
અને એ પણ અમારો બેનો નહીં, ચાર નો. આ વખતે છે ચાર જણા અમે ચેલેન્જમાં. મારો અવાજ થોડો ખરાબ થઈ ગયો છે એટલે વાંધો નહીં આવે, અમારા બેન સંભાળી લે બધું.
<laughs> એ ચેલેન્જ કે મારે, રાહુલને, પીજીભાઈને, રીનાબેન ચારેયને કરવાનો છે.
તો
હવે જોઈએ કોણ જીતે.
અત્યારે પડી ગઈ છે હાંજ અને વાગી ગયા છે આઠ વાગ્યા ઉપર થઈ ગયું છે અને તૈયાર થઈને ઘરની બહાર નીકળી ગઈ નીકળી ગયા છે. અને હવે છે ને જઈ પેલા કયા કઈ જગ્યાએ હારા પીઝા મળે એ પેલા ગોતવાનું છે અને પછી જોવાનું છે કોણ ઝાઝા પીઝા ખાય અને કોને વધારે ભાવે છે, અને જે હારશે એને સજા પણ મળશે. તો છેક સુધી ચેલેન્જમાં બન્યા રહેજો.
તો મળીએ હવે પીઝા શોપમાં. અમે આવી ગયા છીએ લા પીઝામાં અને જોઈ છે તો બહુ બધા ટેબલ ફૂલ છે ને ગરદી છે. તો આગળ એક છે બીજું શું કહેવાય, ડોમિનોઝ.
ડોમિનોઝ.
એમાં જોઈ આવી, ત્યાં ગરદી ન હોય તો ત્યાં જશો, તો પાછા અહીંયા આવશું.
નકર પાછા અહીંયા આવવું પડશે. તો પેલા ત્યાં જોઈ આવી, જોઈએ ત્યાં કેવી ગર્દી છે, પછી પાછા અહીંયા આવી.
તો બહુ આખું નથી એટલે છે ને મોટર ત્યાં મેં દીધી છે અને જાવી છે હવે ચાલી થોડુંક વોકિંગ થઈ જાય,
જગ્યા થઈ જાય જગ્યા. ખાલી ઓગણ પચાસ રૂપિયામાં ઓલી પૂતળી મળે.
જોતી તમારે.
ના ના,
શું આવડી મોટી.
હાલો આવી ગયું છે.
હા, આપણે આવી ગયા છે ડોમિનોઝ પિઝામાં એને પણ કઈ બહુ સામે એવું લાગતું નથી.
એટલે બધા ઓર્ડર માં જ પડ્યા. આમ જો દેખો, આન કરતા ઘરે ઓર્ડર કરી લીધો હોત તો સારું. હાલો પાછા લા પીઝા જગ્યા થઈ ગઈ છે.
પાછા
હાલો હજી હાલીને આવ્યા આપણે પાછી આપણે જગ્યા થઈ જાય ને આમે જગ્યા થઈ.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ પાછા લા પિઝામાં. હવે અંદર પાછું ગરદી તો છે પણ થોડું એડજસ્ટ કરી લઈશું,
મેનેજ કરી લઈશું. હાલો ચલીએ.
ચલતે હવે ચેલેન્જ ને સ્ટાર્ટ કરવાનો સમય આવી ગયો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ટેબલ બેબલ ગોતીને બેઠી.
I was broken from a young age, taking my soak in the
bill આવી ગયું છે, પીઝા નથી. બિલ પેલા આપ્યું, પીઝા હજી આપ્યા નથી, પણ ખબર નહીં વાટ જોઈને બેઠા છીએ કારે આવે ને પછી ચેલેન્જ ચાલુ કરીએ. ત્યાં સુધી અમે થોડીક મસ્તી કરી લઈએ. કેટલી વાર લાગશે?
પાંચ દસ મિનિટ નું કીધું.
પાંચ દસ મિનિટ. આ લોકોને હવે ચેલેન્જ આપવો છે કે પાંચ મિનિટમાં તમે નો આપી શકો એમ. કઈ વાત જોઈ. થોડુંક મ્યુઝિક નો પ્રોબ્લેમ હતો પણ હવે સોલ્વ થઈ જાય એવું લાગે છે. જોઈએ હવે પાંચ મિનિટ પછી કાખેન.
When I'm blue, I think of you and your
તો ફાઇનલી આપણા પિઝા આવી ગયા છે. તૈયાર તૈયાર ચેલેન્જ સ્ટાર્ટ.
એક એક રાખો, પેલા એક ખાય એટલે એક મિનિટ. કેટલી મિનિટમાં ખાવાના?
એવું નક્કી નથી, કોણ ઓછી મિનિટમાં ખાય.
હા, કોણ ઓછી મિનિટમાં ખાઈ વિનર. ગયા ગયા ચેલેન્જ પેલા વાળો કોણ છે?
પેલા હું નહીં,
પેલા પેલા હું આવી ગઈ.
પેલા વિશાખા.
મારી થમ્સઅપ આપી આવી ગઈ છે.
માજા માજા ભાગ ભૂલી ગઈ, બે ત્રણ જગ્યાએ રખડી ને.
માજા છે.
હાલો તો આપણે વિશાખાનું ચાલુ કરીશું. એ આપકી બોટલ હે, ये इसकी બોટલ હે, ये મેરી બોટલ હે. ચાલો વિશાખાનો સમય.
બે મિનિટ લાવો તો ના ખાઈ.
બધું નાખવાનું આપી દો, ઓલું આપી દો, બોટલ બોટલ ઓલું લાવો, ઓલું.
તો હાથ ઓલું નહીં તો.
આ ડાલો.
પેલી બારી મેરી આવી ગઈ, પછી જોઈએ કે
One two three.
ગરમ ગરમ.
આ તમાકુ છે, નાખો લે થોડુંક માવા તમાકા ખાઈ.
કેવા પાણી આવે, ખટખાટ પાણી આવે છે. મારે સંભળાય એવું બોલું ઈ? મને નથી સંભળાતું.
અત્યારે નહીં ખબર પડે, કાલ ખબર.
કેવા બધા પૂછ્યા, ટુકુર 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 સામું જોવા રાખો છું.
પછી મારો વારો આવશે.
હાલો, આપણે એક મિનિટ અને સત્યાવીસ સેકન્ડ. દસ મિનિટ તો મને લાગશે એવું લાગે, દસ મિનિટ તો આ ખાવે. લેને કાકા, દેખ ને તો કઈક ગળા ગઈ છે.
હા. બે મિનિટ દેખ.
અને આ નથી ઉતારતો, આ ફૂંકાઈ ગયું. કદાચ છે ને ચોટી જાય.
પંદર મિનિટ મ્યુઝિક બંધ રાખશે એવું કીધું હતું, પણ મને લાગે પંદર મિનિટ આ એકલી લઈ લેશે. ડુંગળી રેવી નો જોવો, એક લઈ લઈ જાય એટલે પડી.
ઓલું તીખું તો નાખો, તીખું તીખું નાખો.
આ પી
એ તીખું નથી,
તીખું છે.
ઓલું તીખું છે જો.
ટીસુ લાવો, ટીસુ. હા ભાઈ, પડ્યું છે બાર બાર બાર.
ત્રણ મિનિટ થઈ જ ભાઈ હો, ત્રણ મિનિટ પચીસ સેકન્ડ. વિશાખા ગઈ તું.
એમ ન કરે, આ સારી પબ્લિક મેરી તરફ દેખ.
ચાર મિનિટ દેખ.
સારું છેલ્લે બેઠા.
અહીંયા પણ સોસ લગાડેલો હતો, મેં કીધું સાફ કરી દીધું તો આખું મોઢું બગાડ્યું. ચાર મિનિટ ચાલીસ મિનિટ હો ગઈ.
ચાર મિનિટ અને અઠ્યાવીસ સેકન્ડ.
સોળા તો બાકી છે.
દેખ લે.
એ ધીમું બોલો.
ઈ તો ઠીક, મેરી હાલત છે.
હવે મારવાનું.
હા, હવે તારો વારો.
પેલા अपने घर को सजा लेते.
તો ફાઇનલી મારું પૂરું થઈ ગયું છે અને મારો મેકઅપ પણ અડધો. હવે આવશે રીનાબેન નો વારો અને એને મેકઅપ ભૂસાવો. હાલો તો રીનાબેન નું સ્ટાર્ટ કરવા.
હાલો સ્ટાર્ટ.
इतने भी अच्छे नहीं.
સમજી દો.
ये तो बड़े बड़े के मार.
ઈળ ઈળ ઈળ.
રેડી આ.
हाँ છે.
મિર્ચા કેમ ગાતી હતી? આમ જો આમ જો જો શેઠ હું છું આમ જો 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 ઓ ગંદી.
अब मत बोलना ही मेरे पर आई पिचकारा.
साकू मिलेगा? साकू आरी मिलेगी? आरी. चीटिंग है, चीटिंग.
કાંઈ નહીં, તું મસ્તી કરતી. ત્રણ મિનિટ, ત્રણ મિનિટ.
પેલા હારા મજા આવશે.
એ ઓલો દાંત કેમ કાઢે જતો? એ ઓલો છેલ્લો દિવસમાં ઓલી દાંત કાઢે આમ જતો.
પાગલું દોરીશ, પાગલું.
देखो मैंने स्माइली એ એ કાંઈક નથી દેખાતી.
હાલો ત્રણ મિનિટ રાઈટ, ત્રણ મિનિટ હુઆ હે. ઓલો દાંત કાઢે આમ જોતો, ઓલો ઓલો આમ જો, એટલે ઓલી બાઈ કેમ મોટું કાઢે જો ઓલા ફોટામાં.
હવે તમને એમ કે ઓલો એવું કે ઓ. ઓલી ડોસી એમ કે બે
ઓગણત્રીસ.
ઓ બે યાર.
ઓ જી એટલે વાહ, જી
જલી હુઈ હે ડુંગળી.
જલી ખાઈ ગઈ તું.
હા
જો જાય.
એ લો નોંધો પડ્યો એટલે જો જો જો.
એ પાછો ફેરો.
કસે કસે બોય.
હાલો ચાર મિનિટ.
હજી અહીંયાથી હજી આ ઘૂસી લો.
હાલો ચાર,
આ ડુંગળી પડી.
એ ચાર દસ એ એ એ. હાલો ઓકે ડન. દેખો જો તો આપણો વારો આવી ગયો છે ને આ બધા જો પહોંચી ગયા હળિયું કરવા માટે.
પણ આ આડાવાળું કેમ થઈ ગયું?
એ એવું નથી ગોઠવેલા એ ઊંધો માણસ છે ને તે ઊંધો આવ્યો.
હાલો વાતો બસ કરજો, શરૂ કરો. હાલો
હાલો ભાઈ એટલે આ આગળ
ઓલા બેન મારે આગળ રહેવું પડશે એટલે ઉડી રામ.
તારે આમ જ ન જો આખું બંધ કરી ચાલે.
कैसे लगे सेડા? ચાંદે ચાંદે સેડા.
અભી અભી
પછી આમ ધીમે ધીમે આમ હળુ હળુ નળીમાં ઉતારશે.
આ મોટું એ આ કોઈ આમ જોવાનું જ નહીં. બોલ ફેર મને હરવી દીધો.
કેટલી મિનિટ?
એક મિનિટ.
એક મિનિટ. ઓય મને વિશાખા હારતી હુઈ નજર આ રહી હૈ. આજે હારી જાય ને આમાંથી એક ચપટી ખાવાની છે, કઈ નથી કરતો. એક ચપટી ખાવાની.
કાલે કાલે
જે થાય થાય, બાકી જીતવા નહીં દેવાના.
खाने का नहीं दिया कल से, कल से कुछ खाने का नहीं दिया। ये देखो तुम्हारा पति।
અરે આ ખોલજો, આગળ તો ખોલજો,
આમાં કેટલા તગડા છે?
ખોલી દો.
બંધ
ના રે, આમાં પડ્યું છે જો.
પૂરું. કાલે દવા ત્રણ મિનિટ એકત્રીસ સેકન્ડ. હું યારી ગયો, હું જીતી ગયો. હા ગયો. આ એક વિચાર રાહુલ આ છે, રાહુલ બાકી છે. એને છે ને હારવાના છે આજ. હું ખવડાવું ને, આ ખવડાવું ને એક ચમચી. નહીં, આ નહીં, કંઈક વિચારવી છેલ્લે બનાર મજા આવે. હાલો હવે રાહુલ નો વારો. હું થોડી સોડા પીવા એક એક કાકા એવી ગયું કાંક બીજી ભાતનું કાંક આ મરચાં નાખ્યું ને તીખું લાગ્યું મને.
તૈયાર હો રાહુલજી?
આ વાંધો નહીં, હવે જોઈએ જાય જે થાય કાલ પછી સમજી જાય છે.
રેડી હો રાહુલ ભૈયા? રેડી હો?
રેડી.
અરે રાહુલ,
આ ક્યાંય ગયા કઈક કાળું ધોળું કરી નાખો, એ કાળું ધોળું કા કરી નાખો.
હલો, રાહુલ ક્યાં છે? તો આપણે એનું ઘર ડેકોરેશન કરતા.
એ
ભલે હવારે
એ એવું ના કરો, વિશાખાનો હરો બની છે.
બધામાં સ્માઈલ દોર, સ્માઈલ
એકમાં જીબડી કાઢે.
હજી એકાદ એકાદો મંગાવો પડશે.
વાલી સ્માઈલ, વાલી.
રાહુલ બોલજો હો કાક. એ
આવો મેં કર્યું હતું તમારે.
ગાવાનું કોને કીધું?
પેલા બટકામાં, બીજા બટકામાં.
આમ જો આ લોકો હે ને આ બધું નાખી દીધું, આ બધું તીખું ને એવું બધું છે. ખવાય નહીં એવું, સવારે તકલીફ.
અમારે આવું જ હતું.
મેં કીધું એમ સવારે.
મોર્નિંગમાં તકલીફ થઈ જાય એવી વસ્તુ છે આ.
સમજ રહ્યો સમજ રહ્યો
ભલે આવું બધું નાખ્યું તોય તે આ લોકો જીતવા નથી દેવા. ત્રણે ત્રણ પેલા ખાઈ જવાનું છે. તો તે ક્યારે ખાધું તો?
ચાર અઠ્યાવીસ.
ચાર મિનિટ ને અઠ્યાવીસ સેકન્ડ આવે.
ચાર ને પંદર.
ચાર ને
મેં ત્રણ ને કંઈક એવું કંઈક હતું, મને બહુ યાદ નથી ભાઈ.
બે મિનિટમાં ખાઈ જાય. બે મિનિટમાં
લઈ આવું ફોન.
તો આપણે હવે કરીએ છીએ, ટાઈમ સ્ટાર્ટ કરી દેવો ને.
સ્ટાર્ટ.
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ છેલ્લે છેલ્લે ઘડીક રહી
ઘડીક રહીને ઘડીક રહીને ઘડીક રહીને અત્યારે નહીં.
પ્રપોઝ કરને આયા.
એ રાહુલ, તમારો ટાઈમ લ્યો.
ફૂલ નહીં રહી.
દેખો, એક કટકો હજી નથી થયો ત્યાં. પૂરું, નહીં જીતો.
અહીંયા જુઓ.
એક મિનિટ. હાલો ભાઈ, જો.
વિશાખા, તારે એક વેલણ લાવવાનું હતું. અરે વેલણ આમ ઠૂસવા.
એ દેખો.
એ એ એ મને
ઝાલા, આ કાકા આમાં કાક અલગ આવે છે.
डाल के देख.
એ ના ના ના, મને નો ભાવે.
ये सब तो ठीक है, ये क्या नहीं.
એટ વિશાખા, ચાન્સ છે તારો.
એ એ આય આય.
વિશાખા, તું નાખ.
हुआ
ગંદે લોગ હે, ગંદે લોગ.
कैसे कैसे?
મસાલો નાખો, મસાલો.
હાલો, વિશાખા જીતી ગઈ હે.
देखो कितनी मिनट हुई, देखो हार गए,
હેલો,
હું તો બચી ગઈ, મેં તો બચી ગઈ.
हार गया बंदा। देखो હાલો હજી એક પીસ બાકી પડ્યો, એક મિનિટ થાય. ચટણી વાળો.
હવે આવી ગયા, પૂરું કરી દો.
હાલો જો ભાઈ રાહુલ ને છે ને સજામાં છે ને આવડું આ છે, જો આ આ રાહુલ ને છે ને સજામાં એ ઉભી રે, આ સજામાં નાખવાનું છે,
થોડું થોડું નાખજો હો, થોડું થોડું નાખજો.
જેટલું નાખવું ને એટલું નાખવાનું છે.
ગલે में नमक छिड़क रहा है।
એને
આ છે હું વસ્તુ શું છે ખબર છે પછી?
મરચા, મરચાના બિયા, મરચા કા બિયા દેખો નાખ એટલું નાખ.
મરચું છે, મરચા છે. જો પીઝામાં મરચું જ દેખાય, બાકી કાંઈ નથી દેખાતું.
हक देगा यहाँ पे।
ये ले- जिग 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 ये देखो खा रहे हैं।
તીખું તો જોવા છે.
ના, મારે થોડી, હું તો જીત ગઈ, મેં તો જીત ગઈ.
નહીં, સોડા નહીં, ફૂલ તીખું છે હો, રિયલ બહુ તીખું લાગે.
નાખવું?
નહીં નહીં નહીં, બહુ તીખું છે.
હા. જો ભાઈ સજા મળે છે પાણી રે.
विशाखा તારે વાદો પડશે, साफ करना पड़ेगा।
સોડા પીવીને તોય મેળ નથી પડતો, તોય તીખું લાગે છે.
उसकी बीवी है, उसकी हेल्प हेल्प कर सकती है, छूट है उसकी। आप हेल्प कर
સમજ ਰਹੇ હો ના?
समझ गई प्यारी, समझ गई प्यारी।
હાલો
ના, મને મેં તો ભૂલ ગઈ. કેસા લગા પીઝા?
તીખું લાગે, હજી જીભ બળે છે પણ માજા પીધી ને તોય મેળ નથી પડ્યો.
એક્સ્ટ્રા
એક્સ્ટ્રા એક માજા પીધી તોય મેળ નથી પડ્યો.
તો ફાઇનલી એને સજા મળી ગઈ છે અને હવે સવાર ખબર પડી સજા તો.
કે બીજો બ્લોકમાં તારો વારો.
મને ખવડાવ્યા હતા ખબર, ઓલા ભૂંગળા બટેટા, ઈ બટેટા ખાલી.
યાદ હતું ને તને?
તો આપણે ચેલેન્જ નો એન્ડ કરવી છે અને ચેલેન્જ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આગળ કયો ચેલેન્જ કરવી એ પણ કોમેન્ટમાં કહેજો.
જેની લાઈક, જે કોમેન્ટ ઉપર લાઈક વધારે છે એ ચેલેન્જ કરવામાં આવશે.
હા, અને મારા તીખું તીખું ખાધું એના માટે લાઈક કરજો. તો આપણે ચેલેન્જમાં કોમેન્ટમાં કહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.